Vadodara શહેરમાં છેલ્લા ચાર દિવસથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ પૂરની સ્થિતિ કુદરતી આપદા છે કે પછી માનવ સર્જિત આપદા છે તે નક્કી કરવું અઘરું બની રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા બે મંત્રીઓ વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ત્યારે આજે ગુજરાત વિધાનસભાના મુખ્ય વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા વડોદરાની મુલાકાતે આવ્યા હતા, તેમજ કોંગ્રેસના અનેક નેતાઓ પણ તેમની સાથે હતા. આ પ્રતિનિધિ મંડળે વડોદરા શહેરના અનેક પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને રહીશો સાથે સંવાદ કર્યો હતો. ત્યારે રહીશોએ અમિતભાઈ ચાવડા સામે પોતાની મુશ્કેલીઓ વ્યક્ત કરી અને ભાજપના શાસનની પોલપટ્ટી ઉઘાડી પાડી દીધી હતી.
વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ પૂરની સ્થિતિ કુદરતી હતી કે માનવ સર્જિત તે ચર્ચા હવે લોકોના મુખે થઈ રહી છે. ત્યારે વડોદરા શહેરમાં રાજ્ય સરકાર તરફથી બે મંત્રીઓએ મુલાકાત લીધી હતી. ત્યારે આજ રોજ ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા વડોદરા શહેરની મુલાકાતે આવ્યા છે. વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ આજે વડોદરા શહેરની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી. અમિત ચાવડા સાથે કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતનું પ્રતિનિધિ મંડળ આજે વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે હતું. ત્યારે સૌપ્રથમ પ્રતિનિધિ મંડળે રાજસ્તંભ સોસાયટીની મુલાકાત લીધી હતી. ત્યારે રાજસ્તંભ સોસાયટીના રહીશોએ અમિત ચાવડા સમક્ષ ભાજપના શાસનની પોલ પટ્ટી ખોલી દીધી હતી. રહીશોને પૂરની સ્થિતિમાં કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તેમજ પૂરની સ્થિતિનું નિર્માણ કેમ થયું તેવા અનેક બળાપો રહીશોએ વિધાનસભાના વિપક્ષના નેતા સમક્ષ ઠાલવ્યું હતું. શાસક પક્ષ દ્વારા દર ચોમાસામાં કામગીરી કરી કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા તો પ્રી મોન્સૂન કામગીરીના મોટા મોટા દાવા કરવામાં આવે છે અને લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં વડોદરા શહેરના નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા શહેરમાં જ્યારે પાછલા મહિને વરસાદ આવ્યો હતો ત્યારે પણ આવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને આ વખતે વડોદરાના નાગરિકો પૂરની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. મહાનગરપાલિકાના પાપે શહેરના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર પાસે દર વર્ષે સહાયની માંગણી કરવી પડી રહી છે અને રજૂઆતો કરવી પડી રહી છે. લાખો અને કરોડો રૂપિયાનો ટેક્સ ભરવા છતાં સરકાર સહાય માટે આજીજી કરવી પડી રહી છે. ત્યારે રહીશોએ આજે વિપક્ષના નેતા સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આજે કોંગ્રેસના નેતા તેમજ વડોદરા શહેરના પ્રતિનિધિ મંડળ દ્વારા શહેરના અનેક વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી, તેમજ કોંગ્રેસ સમિતિ દ્વારા જરૂર પડે તો નાગરિકોને સહાય અપાવવાની વાત અમિત ચાવડાએ કરી હતી.